રાજકોટમાં ચોમાસા દરમિયાન 12,000 ખાડા પડ્યા છે. રાજકોટમાં પ્રજાના પૈસે હવે ફરી રોડ રિપેર કરવામાં આવશે. ખાડા પૂરવા માટે સરકાર પાસે 77 કરોડનું મહાનગરપાલિકાએ ફંડ માંગ્યું છે. એક ખાડો રિપેર કરવા મહાનગરપાલિકાને 1,000નો ખર્ચ થશે. દર વર્ષે વરસાદમાં નવા રોડ તૂટે છે, ડામર ઉખડી જાય છે. નબળા કામ માટે કોન્ટ્રાક્ટર અને મહાનગરપાલિકા જવાબદાર છે. વગર ચોકડીએ મોટા ખાડા પૂરવા 1.89 કરોડની માંગ કરવામાં આવી. તો ખાસ 12,000 ખાડા પડ્યા છે રાજકોટમાં આ વરસાદ દરમિયાન અને તેને રિપેર તો કરવામાં આવશે અને એના માટે સરકાર પાસેથી જે છે તે 77 કરોડની માંગ કરવામાં આવી છે, ફંડ માંગવામાં આવ્યું છે. મહાનગરપાલિકાને એક ખાડો પૂરવા માટે 1,000 રૂપિયાનો ખર્ચ થશે. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, પહેલા કોન્ટ્રાક્ટરો બેદરકારી આચરે, ભ્રષ્ટાચાર કરે અને જ્યારે રોડ તૂટી જાય ત્યારે આ રીતે રિપેર કરવા માટે સરકાર પાસે નાણાં માંગવામાં આવે, જે પ્રજાના જ પૈસા છે. શું વિગતો સામે આવી?
પ્રીતિ, રાજકોટની અંદર ચાલુ ચોમાસાની અંદર 12,000 કરતા વધુ નાના મોટા ખાડા પડ્યાનું મહાપાલિકાના રેકોર્ડની અંદર આવ્યું છે. શહેરના અલગ અલગ 18 જેટલા વોર્ડની અંદર આ સર્વે કરવામાં આવ્યો હતો અને હવે એનું એસ્ટિમેટ છે પ્રાથમિક રૂપથી સામે આવ્યું છે. લગભગ 77 કરોડ કરતા વધુની રકમ છે તે રાજ્ય સરકાર પાસેથી માંગવામાં આવી છે. આ માટેનો પ્રસ્તાવ છે તે મહાપાલિકા દ્વારા તૈયાર કરવામાં આવશે. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે દર વર્ષે 30 થી 40 કરોડ રૂપિયા રિપેરિંગ પાછળ ખર્ચવામાં આવે છે. 100 કરોડ રૂપિયાનું નવા ડામાર કાર્પેટિંગનું બજેટ હોય છે અને દર વર્ષે આ રસ્તાઓ તૂટી જતા હોય છે. પૈસા પ્રજાના છે, ટેક્સ રાજકોટની પ્રજા ભરે છે, છતાં પણ આ પ્રકારની જે બેદરકારી છે ઇજનેરોની છે, કોન્ટ્રાક્ટરોની છે, એમની સામે કોઈ પગલાં નથી લેવાતા. આ વખતે પણ એવું થતું દેખાઈ રહ્યું છે.
આભાર મયુર તમામ વિગતો માટે.